મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજે આપણે એવા શ્લોક વિશે જાણીશું જેનો જાપ કરવાથી માણસના દુઃખ અને તેનું જીવન પરિવર્તન ચોક્કસપણે થાય છે. હા મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં ઘણા શ્લોકો છે જે દુઃખ અને કષ્ટોને દૂર કરવા માટે ખૂબ જ પ્રચલિત છે. તેમાં સૌથી પ્રખ્યાત અને શક્તિશાળી શ્લોક છે મહામૃત્યુંજય મંત્ર, જે ભગવાન શિવને સમર્પિત માનવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે આ શ્લોક વિશે ખૂબ જ વિસ્તારથી જાણવાનો પ્રયત્ન કરીશું અને કઈ રીતના આ શ્લોકનો આપણે આપણા જીવનમાં જાપ કરવો જોઈએ અને ક્યારે કરવો જોઈએ તે પણ જાણીશું. તો મિત્રો, બધાને નમ્ર વિનંતી છે કે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી એકવાર હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌ પર બની રહે. અને બીજી એ વિનંતી છે કે વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો, વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ હશે. તો મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ જાણીએ કે મહામૃત્યુંજય મંત્ર તો એ છે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમૃક્ષીય મામૃતા. મિત્રો, આ શ્લોકને આપણે મહામૃત્યુંજય મંત્ર તરીકે ઓળખીએ છીએ. હવે આ શ્લોકને તેના અર્થ અને મહત્વ દ્વારા આપણે વિસ્તારથી જાણવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આ મંત્ર ભગવાન શિવને પ્રસન્ન કરવા માટેનો મંત્ર છે, જેમાં શરૂઆતના શબ્દમાંનો અર્થ ત્ર્યંબકમનો અર્થ છે ત્રણ આંખ ધરાવનાર શિવ, ભગવાન શિવ. મિત્રો, મહાદેવને ત્રણ આંખ છે એ તો તમને ખ્યાલ જ હશે. ત્યારબાદ આવે છે શબ્દ સુગંધિમ પુષ્ટિ વર્ધન. મિત્રો, આ શબ્દનો અર્થ થાય છે જે સુગંધિત અને જીવન શક્તિ વધારનાર છે. એટલે કે મહાભગવાન શિવની આ ત્રણ આંખો જે સુગંધિત છે અને મનુષ્યના જીવન શક્તિ વધારનાર માનવામાં આવે છે. ત્યારબાદ છે ઉર્વારુકમિવ બંધના, જેમ પક્વ થયેલો ફળ ઝાડથી અલગ થાય છે તે રીતના.
ત્યારબાદ આગળ જોઈએ તો મૃત્યુ મોક્ષય મામૃતાત, એટલે કે મને મૃત્યુથી મુક્ત કરો અને અમરત્વ પ્રદાન કરો. એટલે આખા શ્લોકનો અર્થ થાય છે કે હે ત્રણ આંખ ધરાવનાર મહાદેવ, તમે જે સુગંધિત આંખો અને જીવન શક્તિ વધારનાર છે, જેમ પક્વ થયેલો ફળ ઝાડથી અલગ થાય છે, તેમ મહાદેવ મને મૃત્યુથી મુક્ત કરો અને અમૃતત્વ પ્રદાન કરો. આ હતો મિત્રો આ શ્લોકનો સંપૂર્ણ અર્થ. હવે આ શ્લોકને તમે તમારા નિયમિત જીવનમાં રેગ્યુલર બોલવાથી શું લાભ થાય છે તેના વિશે જાણીએ. સૌપ્રથમ નંબર એક છે મિત્રો, દુઃખ, ભય અને દર્દ આ શ્લોક બોલવાથી દૂર થાય છે. નંબર બે ઉપર આવે છે અકાળ મરણથી રક્ષા મળે છે. મિત્રો, અકાળ મૃત્યુ જેમ કે એક્સિડન્ટ થવું, પડી જવું, બીમાર થવું અથવા તો અચાનક લાગી જવું જેવા મૃત્યુથી રક્ષા મળે છે. નંબર ત્રણ પર આવે છે મિત્રો, શારીરિક અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. નંબર ચાર ઉપર આવે છે મિત્રો, ગંભીર રોગોમાં આરોગ્યમાં સુધારો લાવે છે. મિત્રો, જે પણ લોકો ખૂબ જ ગંભીર રોગથી પીડાઈ રહ્યા હોય તેને આ શ્લોકનો જાપ કરવાથી તેમાં રાહત મળે છે. અને નંબર પાંચ, નકારાત્મક શક્તિઓ અને દોષોને ખાસપણે દૂર કરે છે. મિત્રો, તમારા જીવનમાં નકારાત્મક શક્તિઓ આવી હોય તો આ મંત્રનો જાપ તમારે ચોક્કસપણે કરવો જોઈએ. હવે આપણે મિત્રો આ મંત્રનું વિશ્લેષણ એટલે કે તેનો અર્થ અને તેનાથી શું લાભ થાય છે તે વિશે માહિતી મેળવી. હવે જોઈએ કે આ મંત્રનો કેવી રીતે જાપ કરવાથી ઉપર દર્શાવેલા લાભ મેળવી શકાય છે. તો જોઈએ કે કેવી રીતે જાપ કરો. તો પ્રાતઃકાળ અથવા રાત્રે શાંતિથી બેસી એકસો આઠ વખત આ મંત્રનો જાપ કરવો. આ મંત્રને એકાગ્રતા અને શ્રદ્ધા સાથે જાપ કરવાથી વધુ લાભ મળે છે. હા મિત્રો, આ મંત્રના જાપ કરતી વખતે મન એકદમ ચોખ્ખું હોવું જરૂરી છે. ઉપરાંત ભગવાન શિવના ચિત્ર અથવા શિવલિંગ સમક્ષ આ મંત્રનો જાપ વિશેષ ફળદાયી બને છે. જો મિત્રો તમે આ મંત્રનો જાપ શિવલિંગ અથવા મહાદેવની છબી સામે કરો છો તો તેનું ફળ તમને ખૂબ જ ઓછા સમયમાં મળી જાય છે. મિત્રો, નિયમિત મહામૃત્યુંજય મંત્રના જાપથી તમારા જીવનમાં શાંતિ, સુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે અને સાચા મનથી કરેલી કોઈ પણ મંત્રની પ્રાર્થના ક્યારેય પણ નિષ્ફળ જતી નથી.
મિત્રો, માત્ર સાત દિવસ આ રીતના મંત્ર બોલશો તો તમને તમારા જીવનમાં પરિવર્તન થવા લાગશે, તેનો અનુભવ તમને જાતે જ થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, બધાને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવો. આ ઉપરાંત જો તમે બીજા કયા શ્લોકનું મહત્વ અથવા તેનો અર્થ અને તેના લાભ જાણવા ઈચ્છો છો તે પણ કોમેન્ટ બોક્સમાં અમને અવશ્ય બતાવો. અમે અમારા નેક્સ્ટ વિડીયોમાં તે મંત્ર વિશે જરૂર ચર્ચા કરીશું. તો બસ મિત્રો, આ વિડીયોમાં અહીં સુધી જ. મળીશું હવે નવા ટોપિક સાથે, નવી માહિતી સાથે, નવા જ આધ્યાત્મિક મંત્ર સાથે. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય માં બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.